ગાંધીનગરના Kalol પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઘટનામાં એક વ્યક્તિનું મોત થયાની પોલીસે પુષ્ટિ કરી છે. અન્ય ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો આપ જુઓ, જે અકસ્માત થયો ને ત્યારબાદ હોબાળો પણ થયો હતો. Kalol ના ગાંધીનગરના Kalol ના આ દ્રશ્યો છે. ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી છે. એક વ્યક્તિનું મોત થયું છે. તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી.
અમારા ભાભીને ભાઈને પથાડો કરીને વેચતા હતા નીચે બેસીને, અને ત્યાં એક્સિડન્ટ થયું. તો ત્યાં પેલા પ્લાસ્ટિક વાળાની ડોલ વાળા હતા ને, ત્યાં એમને અથડાઈ. પછી ત્યાંથી બોલ્યા ને તો પછી આ બાજુ વેચતા હતા ને, એમના પર ગાડી ચડાવી નાખી. રોંગ સાઈડમાં ગાડી ચલાવી.
કઈ ગાડી હતી?
ટેટા ગાડી, ટેક્સી હતી અને એમાં દારૂ ભરેલો હતો અને ભાઈ ડ્રિંક કરેલા હતા, દારૂ પીધેલા હતા અને પાંચ જણા હતા.
સરપંચનો છોકરો હતો, પણ સરપંચનો છોકરો હતો, પણ હમણાં આવી રીતના મોત કર્યું તો અમને શું ન્યાય મળે?
છોકરાઓ કહેવા છે રોકવા ગયા,
અમને એમ કે છે છોકરા, અમે ત્યાં બોલવા ગયા તો ત્યાં એમને બધાને મારવા બેઠા. શું ન્યાય મળે? મારે તો માણસ જતું રહ્યું. પોલીસ વાળા પાસે કે તમારી જોડે લાયસન્સ છે કે લાયસન્સ? અમને કે લાયસન્સ તો દારૂ પીને ચલાવવાની, ગાડી ચલાવવાનું લાયસન્સ છે?
અને હવે વાત કરશું ખ્યાતિના ખતરનાક કારનામાની.